GNFC દ્વારા તારીખ 4 જૂન 2024થી 9 જૂન 2024 સુધી GNFC સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ભરૂચ ખાતે ગુજરાત બેડમિન્ટન એસોસિએશનના નેજા હેઠળ અંડર 13 અને અંડર 15 યોનેક્સ સનરાઈઝ ગુજરાત રાજ્ય બેડમિન્ટન ચેમ્પિયનશિપનું આયોજન કરાયું. આખા ગુજરાતમાંથી કુલ 316 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટના અંતિમ દિવસે વિજેતાઓને GBAના president S A Raval, honorary secretary Mayur Parikh, technical committee chairman Rakesh Rasaniya તથા શંકરભાઈ ચૌહાણ અને GNFC સ્પોર્ટ્સ એન્ડ રિક્રિએશન ક્લબના president Pankaj Purohit, vice president Ketan Amin, general secretary Dakshesh Pancholi, indoor convener Vipul Patel તથા જીએનએફસીના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં ઇનામ વિતરણ થયું. ખેલાડીઓ, તેમના વાલીઓ, GBAના અધિકારીઓએ GNFC sports and recreation club દ્વારા આપવામાં આવેલી સુવિધાઓને ખૂબ જ વખાણી હતી.
અહીંયા GNFC સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં બેડમિન્ટન ટુર્નામેન્ટ હતી 4 to 9 જૂન. એને રમવા હું અને મારી ડબલ્સ પાર્ટનર સંસ્કૃતિ જૈન, અમે લોકો ફાઇનલ જીત્યા અને હું સિંગલ્સમાં બી ફાઇનલિસ્ટ રહી. અને આ જીતવા માટે મને મારા કોચ મનીષ સર અને બધાએ બહુ મદદ કરી છે, એટલે હું એમની આભારી છું.
हम यहाँ GNFC club में आए थे। यहाँ की मैनेजमेंट बहुत अच्छी है। हम यहाँ बैडमिंटन खेलने आए थे और यहाँ की फैसिलिटीज़ भी बहुत अच्छी है। हमें यहाँ खेलने का बहुत मज़ा आया।
फाइनल में जीते आप?
हाँ।
कौन से सामने थे फाइनल में?
हमारे सामने श्रीना उगरेजा और साची पटेल थे। हम लोग अंडर 13 में डबल्स में फर्स्ट आए।
Gujarat state badminton association, Yonex sunrise તથા ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેડમિન્ટન એસોસિએશનના સહકારથી અહીં તારીખ 4 જૂનથી 9 જૂન દરમિયાન સ્ટેટ લેવલની અંડર 15 અને અંડર 13ની બેડમિન્ટન ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે. આખા ગુજરાતમાંથી 315 જેટલા ખેલાડીઓએ અહીં ભાગ લીધો છે અને ખૂબ સારી રીતે રમતનો આનંદ મેળવ્યો છે. આ પ્રસંગે હું ગુજરાત બેડમિન્ટન એસોસિએશનનો તથા યોનેક્સ સનરાઈઝ અને ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેડમિન્ટન એસોસિએશનનો આભારી છું.
ખૂબ સરસ ટુર્નામેન્ટ આ લોકોએ ઓર્ગેનાઇઝ કરી ભરૂચ લીધે અને નમૂનેદાર કે દાખલા લેવી તે માટે ભરૂચ GNFC કંપનીને, એની મેનેજમેન્ટને અને સ્પોર્ટ્સ એન્ડ રિક્રિએશન ક્લબની આખી જે કમિટી છે તેને, પુરોહિત સાહેબને, એમના અમીન સાહેબને, બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.